નમસ્કાર, હું Dr. Karan Modhvadiya MD. સ્વાગત છે તમારું મારી નવી પહેલ આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં.
CPR એક જીવનદાન તાલીમ યાત્રામાં જોડાઓ.
એટલે ધ્યાનથી જોજો, હું તમારે બધા પર કરાવી. તમે પહેલી વાર બેચમાં બેઠા, છેલ્લી બેન્ચ. આ વચ્ચેની નળી છે એને શું કહેવાય? માથે ચડી કહેવાય. દિવ્યેશભાઈ માટે તાળીઓ. હા, મારો ભાઈ, હું નામ અહીંયા દેવા.
આપણી સમક્ષ Dr. Modhwadia સાહેબ છે, સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદથી આવેલા છે. તો એ પણ આપણને થોડીક માહિતી આપશે, શું કરવું છે, શું ન કરવું, આગળ એ બધું સમજાવશે. પણ આપણે કાર્યક્રમ આગળ વધારતા પહેલા એક એનું સ્વાગત કરવું જોઈએ, કેમ કે આપણે ત્યાંથી અમદાવાદથી એને આપણા માટે ધક્કો ખાધો છે, એમનો બીજી શેડ્યુલમાંથી આવ્યા છે. તો એકવાર જોરથી તાળી પાડીને એનું સ્વાગત કરવું. Thank you, thank you sir, કે તમે આવ્યા અમારા માટે, તમારો ટાઈમ બગાડ્યો તમે.
બગાડ્યો નથી, સુધાર્યો.
સુધાર્યો છે.
तो टाइम को लैप्स ना करते हुए बेटर है कि हम प्रोग्राम को स्टार्ट करते हैं। Okay, I would like to Dr. Karan Modhvadiya sir and all the committee members for the practice.
મેં MBBS જામનગરથી કર્યું, MD મેં પુણેથી કર્યું છે. અને હું મારા પપ્પા એક હાથી રહેતા, કોઈ ભણેલ ગણેલ નહોતું. ભણેલ ગણેલ ચાલુ કર્યું, ડાયરેક્ટ પહેલો MBBS થયો, પછી આ બધું થયું. તો હું હંમેશા માનું છું કે આપણે દેશી છે, દેશી રહેવા. આજે આપણે એક CPR શીખવાના છે, બરાબર? અને CPR મને ખબર છે તમે બધા બહુ લેક્ચર જોયા જ હશે, પણ પ્રોબ્લેમ ખરેખર આપણે હું ઇંગ્લિશમાં બે ચાર ફટાકા મારીને જાઓ, હાયા કરો, એ મારો લક્ષ્ય નથી, બરાબર? મેં યુટ્યુબ ફેસબુકમાં કદાચ કોઈ જોતા હોય તો મારી એક સિરીઝ તો છે આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં, જે આપણે ગ્રાઉન્ડ લેવલના પ્રોબ્લેમ કે જે ખરેખર થતા હોય છે એને સોલ્વ કરતા હોય છે, કે લોકોને જે ડાઉટ હોય છે એ ડાઉટ સોલ્વ કરતા હોય છે. અને મને જ્યારે સુરેશભાઈનો ફોન આવ્યો હતો કે સાહેબ આવો એક કમિટી છે મારી, તો મેં બહુ સાચી રીતે કીધું કે હું ચોક્કસ આવીશ, કેમ કે જે નર્સિંગ સ્ટાફ છે, ઓટી સ્ટાફ છે અને બીજા કોઈ પણ ગણો, ખરેખર ગ્રાઉન્ડ લેવલના લોકો છે જેના થકી બધું હાલે. અમારા લખવાથી કંઈ નથી થતું. જ્યાં સુધી તમે બધા લોકો કઈ દેહો નહીં, ઇન્જેક્શન મેટ્રો પોઈન્ટ TDS કઈ નથી થવાનું, તમે લોકો આપશો ત્યારે થશે. હજી પેશન્ટને બેઠા બેઠા CPR chair ઉપર જ હો. એટલે એ વસ્તુ ના થવી જોઈએ. CPR બહુ પેઇનફુલ પ્રોસેસ છે. કોકને બચાવી લે ને તો એમ કે સાહેબ જીવ તો બચાવે, પણ હાડકા ભાંગી નાખ્યા અમારા. હા, બરાબર. તો આપણે આ ઈ શીખવાનું કે ક્યારે આપવાનું હોય, ક્યારે નથી આપવાનું, બરાબર? સારું, તમારા લોકોના મનમાં શું છે કે CPR આપવાથી થાય છે હું? કોઈ મને સામેથી કહેશે? કોઈ પણ તમે કહેવા માંગો? કહી દો. ચાલો, આપણે ઘરના જ છે. હા, લાલ, શું નામ? શું? બ્રિજેશ. બ્રિજેશભાઈ ને બીજું ભાઈ છે, આપણે ઘર ઘરના જ છે. ખરેખર બધા વચ્ચે બોલવાની સૌથી જરૂરી વસ્તુ છે હિંમત. લોકોની હિંમત નથી આવતી. હું તો 2.75 વર્ષ રહ્યો છું, ત્યાં લોકો વખાણ એમ કરતા કે તમે ગુજરાતી લોકો એટલા કોન્ફિડન્સમાં ક્યાંથી હોય છે? આમ કે અમારા લોહીમાં છે. ચાલ બ્રિજેશભાઈ, આપણે CPR દઈએ તો આમ ધક્કો મારવાથી શું થાય છે, શું લાગે છે તમને? ઊભા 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 થઈ જાઓ, ઊભા થઈ.
કાર્ડિયાક એરેસ્ટ થયું હોય ત્યારે CPR દેવામાં આવે.
શું નહીં, CPR આમ દઈએ એનાથી થાય છે હું અંદર શરીરમાં, મને કયો.
કાર્ડિયાક એરેસ્ટ. હાર્ટનું જે પમ્પિંગ હોય, હાર્ટની જે પ્રેશર આપણે આપવાનું, હાર્ટ બ્લડ સપ્લાય જો બંધ થઈ ગયું તો પ્રેશર શરૂ થાય.
ઓકે, એટલે આપણે આ દબાવી હૃદયને ચાલુ કરીએ છીએ એવું કહેવા માંગો છો? આ દબાવથી હૃદય ચાલુ થઈ જાય છે, હૃદયની બ્લડ સપ્લાય એવું લાગે છે. સારું, ચાલો બહેનોમાંથી એક કયો મને. હાલો, કોણ કહેવા માંગે છે ત્યાં આપો. કેમ કે મારો લક્ષ્ય 30 મિનિટમાં આવીને ફડાકા મારી જવાનું નથી. ખરેખર ખરેખર આપણે શીખીએ અને કંઈક શીખી જવું.
We are basically trying to initiate the signals.
They from Gujarat?
Yes.
Gujarati બોલો, ગુજરાતી.
આપણે બેઝિકલી જે હાર્ટમાં જે સિગ્નલ હોય એ આપણે ઇનિશિએટ કરવાની ટ્રાય કરી છે એન્ડ એના કારણે હાર્ટ બીટ મતલબ ચાલુ કરશે એમ.
હા, કહે છે CPR આપવાથી હાર્ટની આજુબાજુ એઓર્ટા, વેસલ, આર્ટરીઝ, વેસલ છે, મોટી મોટી આર્ટરીઝ વેસલ્સ છે, બરાબર? આપણે હાર્ટની ઉપર દબાવવાનું નથી. બધાને એમ છે કે CPR એટલે હાર્ટને દબાવે છે. ના, આપણે જે કાર્ડિયોવાસ્ક્યુલર સર્ક્યુલેશન છે, જે સેન્ટર, આપણે CPR કોને લાગે છે કે CPR ડાબી બાજુ દેવું જોઈએ? કોઈ છે એવા કે જેને લાગતું CPR ડાબી બાજુ દેવું જોઈએ? વચ્ચે દેવું જોઈએ? ના, તો દેવું ક્યાં? પેટ ઉપર દેવું?
સારું, લેફ્ટ સાઈડમાં નથી, આપણે હાર્ટને CPR નહીં દેતા. ખરેખર જે આપણું એપિગેસ્ટ્રિક છે, આ જે જગ્યા હાડકું પૂરું થાય છે, બરાબર, સ્ટર્નમ એન્ડ જે અહીંયા ઝિફોઇડ પ્રોસેસ કહેવાય, એ વચ્ચે રહે અને આવી રીતના આપણે છાતીએ દબાવતા હોય છે, બરાબર. તો આ દબાવવાથી હાર્ટની આજુબાજુની મોટી મોટી વેસલ્સ, મોટી એવડી એવડી વેસલ્સનું જે બ્લડ પડેલું છે ને, એ આપણે દબાવી દબાવી અને મગજને પહોંચાડીએ છીએ. અને ઈ બ્લડ છે એમાં એટલો ઓક્સિજન હશે કે એ આપણે દબાવી દબાવી પકડી પકડીને અહીંયા પહોંચાડશું ને તો બ્રેઇન ડેડ નહીં થાય. હાર્ટ CPR દઈને હાર્ટને જીવતું નથી કરતા, પણ બ્રેઇનને ડેડ થતા બચાવીએ છીએ, બરાબર. હાર્ટને એને કઈ લેવા દેવા નથી. તમે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ જે હાર્ટની આજુબાજુ છે, મોટી મોટી નળીઓ, એને દબાવી દબાવી અને અહીંયા જે પણ મરતા પહેલા, મતલબ હાર્ટ બંધ થયું એ પહેલા જે પણ ઓક્સિજન વાળું લોહી પડ્યું એને આપણે પકડી પકડીને અહીંયા પહોંચાડીએ કે જેથી મગજ જીવતું રહે. આ એક વસ્તુ યાદ રહી જાય. હવે હાર્ટનો રિધમ CPR દેવાથી ચાલુ નથી થતો, તમે ખાલી મગજને જીવતું રાખવા ઓક્સિજન યુક્ત બ્લડ ઉપર પહોંચાડો છો. સમજાણું? બરાબર? આ કન્સેપ્ટ હંમેશા કન્સેપ્ટ શીખવાના, ગોખણ વિજ્ઞાન ભૂલાતું જશે, બરાબર? આ પહેલો કન્સેપ્ટ. બીજું કે લોકોને હોય કે આપણે લેફ્ટ સાઈડ હાર્ટ છે તો લેફ્ટ સાઈડ, તો મેં કીધું ને આપણે હાર્ટને નથી દબાવતા, હાર્ટની આજુબાજુ આવેલી નળીઓને દબાવીને ઉપર પહોંચાડે, એટલે હંમેશા વચ્ચે આપીએ છીએ, બરાબર? એક વસ્તુ. હવે કોઈને heart attack આવે ત્યારે CPR આપવું જોઈએ કે કાર્ડિયાક અરેસ્ટમાં CPR આપવું જોઈએ? કોણ કહેશે? હાથ ઊંચો કરજો. ચલો ચલો, સ્વયં, ચલો તમે બોલો. હા, CPR ક્યારે આપવાનું? હાર્ટ એટેકમાં કે કાર્ડિયાક અરેસ્ટમાં? કાર્ડિયાક અરેસ્ટમાં. સારું, heart attack અને કાર્ડિયાક અરેસ્ટમાં શું તફાવત ખબર છે? ઓકે, અને હાર્ટ એટેકમાં શું થાય? ઓકે, થાય શું? મને ઇંગ્લિશ શબ્દોમાં જરાય રસ નથી, એટલે બેન ના પાડ્યું. શું થાય? થાય શું ગ્રાઉન્ડ લેવલે? નળીમાં શું થાય? એટલે હાર્ટ એટલે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, નળીમાં બ્લોક થઈ જાય એટલે દુખાવો થાય, માણસ આ કરતું હોય, સ્વેટિંગ થાય, એને heart attack કહેવાય. અને આ જ વસ્તુના લીધે, બ્લોક થવાના લીધે જો હાર્ટ બંધ થઈ ગયું તો એને શું કહેવાય? Cardiac arrest. એટલું સમજણ? હું તમને જરાય ગોખાવા નથી માંગતો. heart attack એટલે કે હૃદયની આર્ટરીઝ, એટલે કે જે હૃદયને લોહી પહોંચાડતી, બરાબર, જે કોરોનરી આર્ટરીઝ કહેવાય, જે એઓર્ટાની શરૂઆતમાંથી જ બ્રાન્ચ નીકળે અને હૃદયને જ સપ્લાય કરતી હોય, બરાબર, એ નળીઓમાં જ જો કાંઈ બ્લોક હોય અને તો હૃદય છે એ રાડો પાડે છે એમ સમજી લો, એટલે દુખાવો થાય છે, આમ આમ થતું હોય, પણ માણસ જીવતો હોય છે.
આમ આમ કરતો હોય છે અને એની માથે ચડીને મેં તો સાહેબના લેક્ચરમાં શીખ્યું તું CPR, તને તો બટા દઈને જ રહીશ. ઈ ના કરતા.
ધ્યાન દઈને સાંભળી લો. હવે કોઈને અચાનક જ હાર્ટ એટેક આવી અને જો બેહોશ થઈ જાય અને હૃદયના ધબકારા સાવ બંધ જ થઈ જાય તો એને કાર્ડિયાક અરેસ્ટ કહેવાય, એટલે કે હાર્ટ બંધ થઈ ગયું. જો હૃદયની કોઈ નળીમાં બ્લોકેજ થવાના લીધે છાતીમાં દુખાવો થાય તો એને હાર્ટ એટેક કહેવાય અને પછી એના લીધે હાર્ટ સાવ બંધ જ પડી જાય તો એને કાર્ડિયાક અરેસ્ટ કહેવાય. તો આપણે હાર્ટ એટેકના લક્ષણો હોય અને માણસ જીવતો દેખાય તો એને CPR ન આપવાનું, અને જો હાર્ટ એટેક આવી અને બેહોશ થઈ જાય અને પલ્સ ન આવે તો જ CPR આપવાનું.
બરાબર? તો હંમેશા હાર્ટ એટેક અને કાર્ડિયાક અરેસ્ટનો ડિફરન્સ જાણવો બહુ જરૂરી છે. કોઈને કાર્ડિયાક અરેસ્ટ થઈ ગયું તો આપણે સૌથી પહેલા હું તમને એક સિચ્યુએશન આપું. એક બિલ્ડિંગ પડી રહ્યું છે સાઈડમાં, બરાબર પડી રહ્યું છે, બાજુમાં એક બિલ્ડિંગમાં એક માણસ આવી રીતના બેભાન થઈને પડ્યો છે, તમે એની બાજુમાં છો, તો સૌથી પહેલા જઈને શું કામ કરશો તમે? તમે કહો.
સૌથી પહેલા તો એનો રિસ્પોન્સ ચેક
રિસ્પોન્સ ચેક કરવાનું. કોઈને લાગે છે એના પહેલા બીજું કંઈ કરવાનું? હા, મારો ભાઈ, હું નામ? પિયુષભાઈ માટે તાળીઓ પાડો. આપણે જીવતા રહેવું તો કોકને બચાવશું. ન્યા બિલ્ડિંગ પડે અને ચેક the response, હે પાણા ઉડતા હશે આપણા ઉપર. સેફટી, આપણે શું તો બધાને બચાવશું, બરાબર? બાકી કઈ નથી થાય. તો સૌથી પહેલા સીન સેફટી. તમે જ્યાં છો એ સીન બરાબર છે, રસ્તા વચારીને રોડની ગાડી ના આવતી હોય ત્યાં ઊભા રહીને CPR પાઇપ દઈ જ નાખીએ, કાઢી નાખીએ, પણ એમ તો એવું નથી કરવાનું. સૌથી પહેલા સીન સેફટી, આપણે જ્યાં CPR દેવા લાયક પરિસ્થિતિ છે કે નહીં, બરાબર? બીજી વસ્તુ હું જરૂર કરશું. ચલો, સીન સેફટી આપણે નથી તો માણસને સેફ સીન પર ખસેડો, બરાબર? પછી શું કરશું? Check the response. કઈ જગ્યાએ ચેક the response કરવાનું? ક્યાં? ઝાપટ મારવાની, ચીટીઓ ભરવાનો, શોલ્ડર ટેપ. ઓકે, શા માટે શોલ્ડર ટેપ આ ભાગમાં કરીએ? સેન્સિટિવ પાર્ટ છે, તમને કોઈક મારે તો ખબર પડે, બરાબર? સેન્સિટિવ પાર્ટ છે એટલે આપણે શું કરવાનું છે, બે ત્રણ વાર જગાડવાની કોશિશ કરતા હોય આવી રીતના.
જાગો છો ભાઈ? જાગો છો ભાઈ? એટલા જોરથી બોલજો. અને હું આ શીખવાડું હું તો યાદ રાખજો, ખાલી હું નથી કરવાનો, હું તમારી પાસે કરાવવાનો હું, બરાબર? એટલે ધ્યાનથી જોજો, હું તમારા બધા પાસે કરાવી. તમે પહેલી વાર બેચમાં બેઠા, છેલ્લી બેન્ચ, હું ત્યાંથી ઉપાડીને લઈ આવી. કોઈ બેભાન અવસ્થામાં કોઈને જોયું તો સીન સેફટી, બરાબર? બીજું સ્ટેપ શું હતું? ચેક the response, બરાબર? ન ઉઠો તો આપણે આગળનું કરશું, ઉઠી જાય તો હું કરશું? દેવાનું છે CPR. કરતું હશે તો માથે ચડીને દઈ દેવાનું CPR કે નથી? કોઈ જાગતે તો CPR દેવાની જરૂર પડી શકે? આમ આંખો ખોલબોલ કરતું હોય, હે? પણ લોકો દે છે અને ગુજરાત ન્યૂઝમાં આવે, IAS police ઓફિસરે બચાવ્યો જીવ, કોમેન્ટમાં ભગવાન છો સાહેબ તમે, ભગવાન. ઓલો આમ આમ કરતો હોય. ખરેખર આ અમારા વિડીયોમાં પેલા બે વિડીયો મેં નાખ્યા છે કે જેમાં જીવતાને CPR દે છે. એકને તો ખુરચી માથે જામી પડ્યા છે, એકને નીચે હુવડાઈને જામી પડ્યા છે, ચાર જણા પગ ગહે છે. એ જે ઘસવાવાળો રિસ્પોન્સ હોય છે ને, એ બાળક હોય ન્યૂબોર્ન એમાં જોઈએ, એ પછી જિંદગીમાં કોઈ દી ઘસવાથી ઊભું નથી થવું, જિંદગી કોઈ નથી આવતી, બરાબર? તો એવું નથી કરવાનું. સારું, હવે ચેક the response નથી આવ્યો, નથી આવ્યો તો હવે આપણે શું કરશું? પલ્સ ચેક કરશું. ક્યાં શું ઓપ્શન છે આપણી પાસે કોલ ફોર હેલ્પ કર્યા જેવું કઈ? કોને કોને ફોન કરશું? હે, 108 ની ફોન કરો, બરાબર? સારું, 108 ને ફોન કરો, 108 માં ફોન કર્યો, પછી શું કરશું? પછી CPR ચાલુ કરી દેવું. બહુ ઉતાવળ છે CPR ચાલુ કરવા, સાહેબ હમણાં શીખવું હે. ચેક the pulse ક્યાં ચેક કરશું? કેરોટિડ. અહીંયા શું કામ નહીં? હે, આ આર્ટરી છે, આ આર્ટરી છે, શું ફરક? હા, ડાયરેક્ટ હોય, મોટી હોય. સારું, કેરોટિડ આર્ટરી બધા પોતપોતાની પાલ્પેટ કરતા આવડશે, બરાબર? આ વચ્ચેની નળી છે ને શું કહેવાય? આ ટ્રેકિયા, શ્વાસ નળી ટ્રેકિયા, બરાબર? એની આજુબાજુમાં આવેલી હોય છે કેરોટિડ આર્ટરી, બરાબર? વચ્ચેની ત્રણ આંગળી લઈ અને કોઈ તમારી રાઈટ સાઈડની કેરોટિડ આર્ટરી પાલ્પેટ કરો છો, કોઈ ના થતો હોય તો કહેજો, ઈ પ્રમાણે અમે ઈ પ્રમાણે અહીંથી આવીએ દોડી દોડી. કરો કરો, પોતપોતાની પાલ્પેટ કરો. જીતા હો કે નહીં? થાય હે ખરેખર તમને તમારે થાય હે? હવે કેટલીક સેકન્ડના પલ્સ પાલ્પેટ કરતું રહેવાનું?
5 થી 10 સેકન્ડ મેક્સ. ઓકે, 5 થી 10 સેકન્ડમાં જો પલ્સ ના થાય પાલ્પેટ તો CPR ચાલુ કરી દેવાનું, બરાબર? સારું, હવે આ જે 5 થી 10 સેકન્ડ છે ને, તો એમાં આપણે મેક્સિમમ જે ચેક કરી શકીએ એ કરવાનું. તો કઈ રીતના કરશું, બરાબર? સૌથી પહેલા પોઝિશન કઈ છે? ચેર ઉપર દેવાનું CPR કે પેશન્ટ હુવડાવીને દેવાનું? શું કામ? સામાન્ય પોઈન્ટ શું કામ? લોજિક શું છે?
હાર્ડ સરફેસ ઉપર આપવાનું અને ચેસ્ટ અને જે સરફેસ છે એની ઉપર, હાર્ડ સરફેસ હોય એટલે પ્રોપરલી છે ને કમ્પ્રેશન.
હા, અને તમે ખુદ પણ આપી શકશો ને CPR. ચેરમાં ક્યાં આપે? તમે આમાં પોઝિશન એવી લેશો કે ની જોઈન્ટ, ઘૂંટણ, ગોઠણિયા વાળીને બેસી જવાનું. ઓકે, બરાબર? ગોઠણિયા વાળીને બેસી જવાનું. પણ પલ્સ ચેક કરતી વખતે છે ને બીજી એક વસ્તુ કરી લેવાની છે કે રેસ્પિરેશન. રેસ્પિરેશનના બહુ આ 6 સેકન્ડમાં આપણે પલ્સ, રેસ્પિરેશન અને રેસ્પિરેશન અલગ અલગ ત્રણ વસ્તુથી ચેક કરવાનું. લુક, લિસન, ફીલ. જોવો, સાંભળો, ફીલ કરો. કઈ રીતના કે આવી રીતના આપણે પાછળ બેઠા છે, આ હાથથી આપણે પલ્સ પાલ્પેટ કરીએ, બરાબર? પલ્સ પાલ્પેટ કરતા હોય ત્યારે આપણું માથું આવી રીતના રાખવાનું. એને લીધે શું થશે? લુક, તો આપણે પલ્સ છે એ આનાથી જોઈ લે, હાલો છે નહીં. રેસ્પિરેશન છે, ત્રણ ઓપ્શન છે, લુક, લિસન, ફીલ. લુક તો આપણે છાતીની ઉપર નીચે થાય કે નહીં જોશું. લિસન તમારા કાનમાં સંભળાશે. પછી જો રેસ્પિરેશન હશે તો તમારા ગાલમાં ફીલ પણ થશે. તો રેસ્પિરેશન એ લુક, લિસન, ફીલ. જુઓ, અનુભવ કરો, સાંભળો. હાથેથી હું આ લે પલ્સ ચેક કરવાનું. તો 6 થી 5 થી 10 સેકન્ડમાં આપણે બધું કરી લેવાનું છે. લુક, લિસન, ફીલ થી રેસ્પિરેશન, હાથથી પલ્સ, તો બધું થઈ ગયું. પલ્સ છે કે નહીં, રેસ્પિરેશન છે કે નહીં, બરાબર છે? ચલો, બે નથી, બરાબર? તો આપણે શું કરશું હવે? રેસ્પિરેશન, પલ્સ એબસન્ટ, તો શું કરશું નેક્સ્ટ સ્ટેપ? હવે દઈ દઉં CPR. ના બીઓમાં CPR આપશું. સારું, CPR કયા હાથથી આપશું? ડાબાથી આપવાનું કે જમણાથી? ડોમિનન્ટ હેન્ડ, બરાબર? તમારો જે ડોમિનન્ટ હેન્ડ હોય એ આવી રીતના રાખવાનો, બરાબર? અને નોન ડોમિનન્ટ હેન્ડ. મારો અવાજ સંભળાય છેલ્લે સુધી?
આપણો નોન ડોમિનન્ટ હેન્ડ, આ ડોમિનન્ટ હેન્ડ છે, જમોણી, જમોણી ચોક ડાબોડી, મોટા ભાગે જમોણી હશે. આ મારો જમોણી ડોમિનન્ટ હેન્ડ છે, બરાબર? અરે અને હાલ છે, હાલ છે. આ નોન ડોમિનન્ટ હેન્ડ એ આવી રીતના આપણે નાખ્યો, બરાબર? હવે આ ડોમિનન્ટ એની ઉપર આ ચડાવ્યો નોન ડોમિનન્ટ. હવે તમને એવું લાગે સૌથી વધુ જોર કોઈકને આપવું હોય
છેલ્લાઓ, હાર્ટ એટેકમાં જીવતાને CPR.
તો કઈ કઈ જગ્યાએથી આપી શકશું આપણે? અહીંથી આપી શકીએ કે અહીંથી? અહીંથી, બરાબર? તો હંમેશા આ જે ગ્રીપ હતી, બરાબર, એને હવે આપણે ક્યાં આપશું? ડાબી બાજુ આપવાનું કે વચ્ચે? વચ્ચે. ડાબી બાજુ કામ નહીં આપવાનું, કેમ કે આપણે હાથને જગાડતા, હાથને જગાડતા, હાથ આમ આ રાખીને આ બેવડા નથી વરવા દેવાના. હંમેશા પોઝિશન એવી લેવાની છે કે આ જે આપણે ગ્રીપ બનાવી છે, બરાબર, અને ઘૂંટણવાસી વાળીને, ગોઠણિયા વાળીને બેસી જવાનું. શું કામ ખબર છે? કારણ કે તમે તમારું મેક્સિમમ ફોર્સ આપી શકશો, બરાબર? જમણી છો કે ડાબોડી? રાઈટ લીધો, હાલો, જમણો હાથ આગળ લીધો, પછી ડાબો હાથ પાછળ લીધો. હા, અને જગાડશો કે નહીં? બાકી એને હાથમાં એને થરવાની, અહીંયા દેવાનું.
હું માત્ર એક એમડી ડૉક્ટર તરીકે નહીં, પણ તમારો દીકરો, ભાઈ કે એક મિત્ર બની આરોગ્ય જ્ઞાનને તમારા માટે સામાન્ય જ્ઞાન બનાવવા માગું છું. તો આરોગ્ય જ્ઞાનને આપણી દેશી ભાષામાં જાણવા માટે જો તમે મને Facebookમાં જુઓ છો તો આજે જ ફોલો કરો અને જો તમે મને યુટ્યુબમાં જુઓ છો તો આજે જ સબસ્ક્રાઈબ કરો અને આપણા વિડીયોઝ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી જરૂર શેર કરજો. ચલો તો મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને.